કામદારોની કિસાનની માંગોને લઈ દેશવ્યાપી હડતાલના સમર્થનમાં ઉપરેટા કિસાન સભા દ્વારા રેલી યોજી દેખાવો કર્યા કામદારોની કિસાનની માંગોને લઈ દેશવ્યાપી હડતાલના સમર્થનમાં ઉપરેટા કિસાન સભા દ્વારા રેલી યોજી દેખાવો કર્યા કિસાન અને કામદારોની પડતર માંગોને લઈ તારીખ નવ જુલાઈના દેશવ્યાપી હડતાલ ને ખેડૂત વિરોધી સરકારની ખાનગીકરણની નીતિને પાછી ખેંચવા આજે સમગ્ર દેશમાં ખેડૂતો અને કામદારો દ્વારા દેખાવો અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે જેના સમર્થનમાં રાજકોટ જિલ્લાના ઉપરેટામાં ગુજરાત કિસાન સભા કામદારો અને ખેડૂતો સાથે દેશવ્યાપી હડતાલમાં જોઠે જોડાઈ સમર્થન આપ્યું હતું ગુજરાત કિસાન સભા દ્વારા ઉપલેટામાં રેલી યુજી દેખાવો અને સૂત્રોચ્ચાર કરી સરકાર દ્વારા લગાવવામાં આવેલ ખેડૂત વિરોધી કાયદાઓ નાબૂદ કરવા ટેકાના ભાવે ખરીદી કરવા વીમાનું ખાનગીકરણ પાછું ખેંચી સરકારી યોજનામાં સમાવેશ કરવો વીજળીનું ખાનગીકરણ બંધ કરવું કામદારોના વેતનમાં વધારો કરવો તેમજ સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરવા સહિતના અનેક મુદ્દાઓને લઈ સરકાર સમક્ષ વિરોધ નોંધાવી દેખાવ પ્રદર્શન કરવામાં આવ્યા હતા જેમાં ઉપલેટા વિસ્તારના ખેડૂતો કામદારો ખેતમજૂરો સહિત મોટી સંખ્યામાં મહિલાઓ યુવાનો ઉપસ્થિત રહી દેશ વ્યાપી હડતાલ ને સમર્થન આપ્યું હતું મારું નામ ખેમાભાઈ રબારી આજ રોજ ભારત ની અંદર જે રાષ્ટ્ર આંદોલન ચાલી રહ્યું છે એના ભાગ રૂપે ઉપલેરા તાલુકાની અંદર કિસાન મજદૂર એકતા ના ભાગ રૂપે આજે જે અમે રેલી આયોજન કરેલું હતું અને દેખાવો કાર્યક્રમ કરેલા હતા કારણ કે હવે જે આજે એ ભાજપ સરકારની ભ્રષ્ટાચાર અને પૂરેપૂરી ખેડૂત વિરોધી સરકાર હોય તો અમારી માંગણી જ્યાં લગી ન સંતોષાય ત્યાં સુધી આ ખેડૂત વિરોધી સરકાર કોઈ

એને રોજગારી મળે આ હિસાબે અમે ઉમરેઠા તાલુકાની અંદર જે કાર્યક્રમ દેખાવો કરેલો તો એ રાષ્ટ્રની અંદર જે અટલ રૂપે છે એ ગુજરાત ઉમરેઠા તાલુકાની અંદર પણ અમે જે દેખાવો કરેલો અને સત્તર અમારી માંગણી સંતો છે એ ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છીએ મારું નામ દાયાભાઈ જગેરા ગુજરાત કિસાન સભાનો નો પ્રમુખ છું આજ રોજ નવ જુલાઈ ના રોજ રાષ્ટ્રવ્યાપી કામદાર કિસાન હડતાલ ના દિવસે હડતાલ ના કિસાનો અને કામદારો સાથે મળી અને માંગણી કરી અને જે માંગો છે એ સરકારે માનવા માટે અરજ કરી છે ખાસ કરીને ખેડૂતોને એમએસપી ટેકાના ભાવનો બનવો જોઈએ જે સરકારે હજુ સુધી બનાવ્યો નથી ખેડૂતોના કરજા નાબૂદ થવા જોઈએ ખેડૂતોને વીજળીનું નું ખાનગીકરણ બંધ કરો સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરો સહકારી ક્ષેત્રનું નિગનીકરણ બંધ કરો અને સરકારે જે ચાર લેવર કાયદા બનાવવા 26000 વિવિધ માંગણીઓ ને લઈને આજ રોજ તૂટી જણાવા બાવડા ચોક માં દેખાવો કરી સૌ ખેડૂતો એકત્રિત થઈ અને રેલી સ્વરૂપે રાજમાર્ગો ઉપર શહીદ મદદ ચોકમાં આવી કરી અને કાર્યક્રમ પૂર્ણ કરે છે ખળા�ા�૱ાા�ા